નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત રોડ પહોળા કરવાની કામગીરીને લઈને તળાવ ફળિયા ભીડવાડા ખાતે રસ્તામાં અડચણરૂપ કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગોધરા રોડથી બસ સ્ટેશન સુધીના માર્ગને પહોળા કરવા માટે સ્માર્ટ સિટી કંપની દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને અનુલક્ષીને આજરોજ વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ JCBનો ખડકલો કરી દેવામાં આવ્યો હતો. સ્થળ પર એસડીએમ મિલિંદ દવે, મામલતદાર પ્રદીપ ગોહિલ, ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા સહિતના વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેના પગલે દબાણકર્તાઓમાં દોડધામ મચી જવા પામી હતી. આજ રોજ ચાલેલી દબાણો દૂર કરવાની પ્રક્રિયામાં 100 જેટલા કાચા પાકા મકાનો જે રસ્તા પૈકી દબાણમાં આવતા હતા તે બુલડોઝર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. દબાણો દૂર કરવાની પ્રક્રિયા દરમિયાન કોઈ ઘર્ષણ કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તે માટે મહિલા પોલીસની સાથે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સ્થળ ઉપર હાજર રાખવામાં આવ્યો હતો.
અમારે નોટિસ આપી નહીં અને અમારે સાંજે આવીને 10 મિનિટનો ટાઈમ આલ્યો, તો અમે 10 મિનિટમાં જઈએ તો જઈએ કઈ? ત્રણ વાર માપવા આવ્યા તો એમાં એમ કીધું કે તમારા ઘરો ના જાય, એટલે અમે કશે વ્યવસ્થા ના કરી અને હમણે અમારે કશું સરકારનું અમારે કશું મળ્યું નહીં. આની સુધી બીજી વાર અમારા તોડ્યા. અમે કેવી રીતના કઈ જઈએ? નાના નાના અમારા બચ્ચા, અમે સવારથી સાંજ સુધી કામ કરીએ ત્યારે અમારે રોટલો મળે અને 10 મિનિટનો ટાઈમ આલ્યો અને 10 મિનિટમાં અમારે ખાલી કરાયું ને આવું કર્યું, તો અમે જઈએ તો જઈએ કઈ?
કઈ બી એમને વ્યવસ્થા કરી નાખો.
અમારે ગમે તે અમારે વ્યવસ્થા કરીને આપે.
અમે ગરીબ ઇન્સાન જઈએ,
પીએમ ના અમે કશે ફોર્મ બી ના ભરાયા તો અમે શું કરીએ? 10 મિનિટમાં અમારું આખું અમારા આખા ઘરો સામાન સાથે અમારા તોડી આપ્યા, તો અમે જઈએ તો જઈએ કઈ?
અમે ઘર કામ કરવા જઈએ, અમને કઈ.
અમે આ ગરીબ લોકો, અમારે રોટલો ખાવા ના મળે તો અમે ઘરો કઈથી બનાવશું?
અડધું તોડવા કીધું, આજે પૂરું તોડવા કર્યા છે, તો અમે કઈ જઈએ? અમારે કશે ઘરે બી નથી.
અને ખાલી 4 ફૂટ રહેવાનું બી નથી.
અહીં આ લોકો કહે છે કે અમે નોટિસ આપી હતી ને આજે.
નોટિસ આપી હતી, પણ નોટિસમાં બી આખું ઘર તોડવાનું નથી હતું, થોડું જ તોડવાનું હતું નોટિસમાં બી.
હવે તમારી શું માંગ છે?
અમારે કશે રહેવાનું આલો, અમે કઈ જઈએ? રોડ પર રહીશું અમે. અમે કશે રહેવા નહીં આવે તો અમે અહીંયા જ રોડ પર જ રહીશું. ભલે પકડી લઈ જતા, પકડી લઈ જાય.
વહીવટી તંત્ર દ્વારા અગાઉ માપણી કર્યા બાદ પાક્કા મકાનો જે દબાણમાં આવતા હતા તેમને અગાઉ દબાણો દૂર કરવા માટે બબ્બે વખત નોટિસો પાઠવવામાં આવી હતી. તેમજ રસ્તા પૈકી દબાણમાં આવતા અન્ય કાચા દબાણોને અગાઉ સૂચના આપ્યા બાદ આજે દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં કેટલાક દબાણકર્તાઓના પૂરેપૂરા મકાનો બુલડોઝર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા.
આ દરમિયાન ઘર વિહોણા થયેલા પરિવારો પોતાના બાળકો, સરસામાન રસ્તા પર એક તરફ મૂકી પોતાની કમનસીબીને કોસી રોકડ મચાવતા જોવા મળ્યા હતા. તળાવ ફળિયામાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ અગાઉ પણ વર્ષો પહેલા દબાણ હટાવવાની કામગીરી સંખ્યાબંધ કાચા મકાનો જે રસ્તા પૈકી દબાણમાં હતા તેમને બુલડોઝર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પુનઃ તે જ સ્થળે બાંધકામ કરી દેવામાં આવ્યો હતો, જે આજે દૂર કરાયા હતા. સરકારની પીએમ આવાસ યોજના અમલમાં છે, પરંતુ કમનસીબે અત્રેના જનપ્રતિનિધિઓ અથવા આગેવાનો દ્વારા આ નાના અને સ્લમ વિસ્તારના ગરીબ પરિવારોના પીપીએમ આવાસ યોજનામાં અરજી પણ ન કરી હોવાનું સામે આવ્યું છે. રોજ નવી અપડેટ માટે જોતા રહો DTV news.
Smart city road upgradation project અંતર્ગત રસ્તા પૈકીના જે કોઈ પણ દબાણ હતા અને જે લાસ્ટ ડ્રાઈવમાં બાકી રહી ગયેલા હતા, એમને સૂચના અને નોટિસો આપ્યા બાદ આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથમાં ધરવામાં આવેલ છે.